આપણે અત્યાર સુધી જાણ્યું હશે કે ભગવાન શંકરના 19 અવતારો, ભગવાન વિષ્ણુના 24 અવતારો સુધી આપણે જાણીએ છીએ. આજે આપણે ભગવાન શ્રી ગણેશના પ્રમુખ 8 અવતારોના વિશે જાણીશું અને અન્ય બધા જ દેવતાઓના સમાન ભગવાન ગણેશમાં પણ આસુરી શક્તિઓને વિનાશ કરવા માટે વિભિન્ન અવતાર લીધા હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ગણેશજીના અવતારોનું વર્ણન આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આ ગણેશજીનું વર્ણન ગણેશ પુરાણ, મુદ્ગલ પુરાણ અને ગણેશ અંક વગેરે ગ્રંથોમાંથી મળે છે. તો આવો આજે આપણે ભગવાન શ્રી ગણેશના આ 8 અવતારોની કથા સાંભળીશું. પહેલો અવતાર છે વક્રતુંડનો. વક્રતુંડનો અવતાર રાક્ષસ મત્સરાસુરના દમનને નાથવા માટે થયો હતો. આ રાક્ષસ શિવ ભક્ત હતો અને તેણે ભગવાન શંકરની ઉપાસના કરીને વરદાન મેળવ્યું હતું કે તેને કોઈનો પણ ભય ન રહે. આ અસુરે દેવગુરુ શુક્રાચાર્યની આજ્ઞાથી દેવતાઓને પ્રતાડિત કરવાનું શરૂ કરી દીધું. તેમના બે પુત્ર પણ હતા, સુંદરપ્રિય અને વિષયપ્રિય. આ બંને ખૂબ જ અત્યાચારી હતા. બધા જ દેવતાઓ શિવની શરણમાં ગયા અને ભગવાન શંકરે તેમને આશ્વાસન આપ્યું કે તેઓ ગણપતિજીનું આહ્વાન કરે. ગણપતિ વક્રતુંડનો અવતાર લઈને આવ્યા અને દેવતાઓની આરાધના કરી અને ગણપતિએ વક્રતુંડનો અવતાર લીધો. વક્રતુંડ ભગવાને મત્સરાસુર અને તેમના બંને પુત્રોનો સંહાર કર્યો અને મત્સરાસુરને પણ પરાજિત કરી દીધો. ત્યાં જ મત્સરાસુર કાલાંતરમાં ગણપતિજીના ભક્ત બની ગયા. ભગવાન ગણેશનો બીજો અવતાર હતો એકદંત. મહર્ષિ ચ્યવને પોતાના તપોબળથી એક મદની રચના કરી હતી અને તે ચ્યવનના આ પુત્ર કહેવાતા હતા. મદે દૈત્યોના ગુરુ શુક્રાચાર્યોને પાસેથી દીક્ષા લીધી. શુક્રાચાર્યએ તેમને બધી જ વિદ્યામાં નિપુણ બનાવ્યા.
શિક્ષા મેળવ્યા બાદ તેમણે દેવતાઓનો વિરોધ કરવાનો શરૂ કરી દીધો. બધા જ દેવતાઓને પ્રતાડિત કરવા લાગ્યા અને મદના એટલી શક્તિશાળી થઈ ચૂક્યા હતા કે તેમણે ભગવાન શંકરને પણ પરાજિત કરી દીધા. ત્યારે બધા જ દેવતાઓએ મળીને ફરીથી ભગવાન ગણેશની આરાધના કરી. ત્યારે ભગવાન ગણેશ એક દંતના રૂપમાં પ્રગટ થયા અને તેમની ચાર ભુજાઓ, એક દાંત અને મોટું પેટ, તેમનું માથું હાથી સમાન હતું અને તેમના હાથમાં પાસ, પરશુ અને એક ખીલેલું કમળનું ફૂલ હતું. એક દંતે દેવતાઓને અભય રહેવાનું વરદાન આપ્યું અને મદાસુરને યુદ્ધમાં પરાજિત કર્યા. ગણપતિજીનો ત્રીજો અવતાર હતો મહોદર. જ્યારે કાર્તિકેયે તારકાસુરનો વધ કર્યો તો દૈત્ય ગુરુ શુક્રાચાર્યએ મોહાસુર નામના દૈત્યને સંસ્કાર આપ્યા અને દેવતાઓના વિરુદ્ધ તેને સામે કર્યા. મોહાસુરથી મુક્તિ મેળવવા માટે દેવતાઓએ ફરીથી ગણેશજીની ઉપાસના કરી. ત્યારે ભગવાન ગણેશે મહોદરનો અવતાર લીધો. મહોદરનું પેટ ખૂબ જ મોટું હતું અને તે મૂષક પર સવાર થઈને મોહાસુરના નગરમાં પહોંચે છે. તો મોહાસુરે યુદ્ધ વિના જ ગણપતિને પોતાના ઈષ્ટ બનાવી લીધા. આ રીતે મોહાસુરની ભગવાન ગણેશના ભક્ત બની ગયા અને તેમણે દેવતાઓને પ્રતાડિત કરવાનું બંધ કરી દીધું. ગણેશજીનો ચોથો અવતાર છે ગજાનન. એકવાર ધનરાજ કુબેર ભગવાન શિવ પાર્વતીના દર્શન માટે કૈલાસ પર્વત પર પહોંચ્યા, જ્યાં પાર્વતીને જોઈને કુબેરના મનમાં કામ લોભ ઉત્પન્ન થાય છે અને આ જ લોભથી લોભાસુરનો જન્મ થાય છે. અને ત્યાં શુક્રાચાર્યની શરણમાં ગયા અને શુક્રાચાર્યને આદેશ પર શિવની ઉપાસના શરૂ કરી. શિવ લોભાસુરથી પ્રસન્ન થઈ જાય છે અને તેમને બધાથી નિર્ભય થવાનું વરદાન મળી જાય છે. આના બાદ લોભાસુરે ત્રણેય લોક ઉપર પોતાનો વિજય મેળવી લે છે.
ખુદ ભગવાન શંકરને કૈલાસને ત્યાગવા પડે છે અને ત્યારે દેવગુરુએ બધા જ દેવતાઓએ ગણેશની ઉપાસના કરવાની સલાહ આપી અને ગણેશજીએ ગજાનનના રૂપમાં દર્શન આપ્યા અને દેવતાઓને વરદાન આપ્યું કે હું લોભાસુરને પરાજિત કરીશ. અને ભગવાન ગણેશે લોભાસુરને યુદ્ધમાં એક સંદેશો મોકલાવ્યો અને શુક્રાચાર્યની સલાહ પર લોભાસુરે પણ યુદ્ધ વગર જ પોતાનો પરાજય સ્વીકાર કરી લીધો. ગણેશજીનો પાંચમો અવતાર છે લંબોદર. સમુદ્ર મંથન દરમિયાન ભગવાન વિષ્ણુએ જ્યારે મોહિની રૂપ ધારણ કર્યું ત્યારે ભગવાન શંકર તેમના પર મોહિત થઈ ગયા અને તેમના શુક્ર સ્ખલિત થયું અને જે કારણે એક કાળા રંગના દૈત્યની ઉત્પત્તિ થઈ અને આ દૈત્યનું નામ પડ્યું ક્રોધાસુર. ક્રોધાસુરે સૂર્યની ઉપાસના કરી અને તેમણે બ્રહ્માંડ ઉપર વિજય મેળવવાનું વરદાન લઈ લીધું. ક્રોધાસુરથી આ વરદાનથી બધા જ દેવતાઓ ભયભીત થઈ ગયા અને તેઓ યુદ્ધ કરવા માટે નીકળી પડ્યા. ત્યારે ગણપતિ લંબોદરના રૂપને ધારણ કરીને તે ક્રોધાસુરને સમજાવે છે, તેને આભાસ અપાવે છે કે આ સંસારમાં ક્યારેય કોઈ પણ યોદ્ધા અજેય નથી થઈ શકતો. ક્રોધાસુરને પોતાના આ વિજયી અભિયાનને રોકી દીધો અને બધું જ છોડીને ક્રોધાસુર પાતાળમાં ચાલ્યો ગયો અને પાતાળ લોકમાં જઈને વસવાટ કરવા લાગ્યા. ગણેશજીનો છઠ્ઠો અવતાર છે વિકટ. ભગવાન વિષ્ણુએ જલંધરના વિનાશ બાદ તેમની પત્ની વૃંદાના સતીત્વનો ભંગ કરે છે અને એક દૈત્ય તેમાંથી ઉત્પન્ન થાય છે. તેમનું નામ હતું કામાસુર. કામાસુરે ભગવાન શંકરની આરાધના કરીને ત્રિલોક પર વિજયનું વરદાન મેળવી લીધું અને આના બાદ અન્ય દૈત્યો કે રાક્ષસો હતા તેની જેમ દેવતાઓ પર તે પણ અત્યાચાર કરવાનું શરૂ કરી દે છે. ત્યારે બધા જ દેવતાઓ ભગવાન ગણેશનું ધ્યાન કરે છે અને ભગવાન ગણેશજી વિકટ રૂપના અવતારમાં આવે છે. વિકટ રૂપમાં ભગવાન મોર ઉપર બિરાજિત થઈને આવે છે. ત્યારે તેમણે દેવતાઓને અભય વરદાન આપીને કામાસુરને પરાજિત કર્યા.
ભગવાન ગણેશનો સાતમો અવતાર છે વિઘ્નરાજ. એકવાર માતા પાર્વતી પોતાની સખીઓ સાથે વાતચીત કરતા હતા, તે વખતે જોર જોરથી હસીને એકબીજા સાથે વાર્તાલાપ કરતા હતા. તેમના હાસ્યથી એક વિશાળ પુરુષની ઉત્પત્તિ થાય છે અને પાર્વતીએ તેનું નામ મમ મમતા રાખી દીધું. અને આજ માતા પાર્વતીથી મળ્યા બાદ વનમાં તપ કરવા માટે ચાલ્યા જાય છે અને તેમની મુલાકાત શંબરાસુર સાથે થાય છે. શંબરાસુરને એનામાં કેટલીક આસુરી શક્તિઓ હતી જેની પાસેથી તે શીખે છે અને મમને ગણેશની ઉપાસના કરવાનું કહે છે. મમે ગણપતિની પ્રસન્ન કરવા માટે, આ બ્રહ્માંડ ઉપર રાજ કરવા માટે તેમની ઉપાસના કરીને તે વરદાન માગી લીધું. શંબરે તેમના વિવાહ વખતે પોતાની પુત્રી મોહિનીને સાથે કરી દીધી અને શુક્રાચાર્યએ મમને તપના વિશે સાંભળ્યું તો તેઓ દૈત્યરાજના પદ પર વિભૂષિત કરી દીધા અને મમાસુરના અત્યાચાર શરૂ થઈ ગયા. બધા દેવતાઓને બંદી બનાવીને કારાગારમાં નાખી દે છે, ત્યારે દેવતાઓએ ગણપતિજીની ઉપાસના કરી અને ગણેશજી વિઘ્નરાજનું રૂપ લઈને અવતરિત થયા. તેમણે મમાસુરના માન મર્દનને મારીને દેવતાઓને ત્યાંથી છોડાવ્યા, ત્યાંથી મુક્ત કરાવ્યા. ભગવાન ગણેશનો આઠમો અવતાર છે ધૂમ્રવર્ણ. એકવાર ભગવાન બ્રહ્માએ સૂર્યદેવને કર્મ અને રાજ્યનો સ્વામી નિયુક્ત કરી દીધા. રાજા બનતા જ સૂર્યએ અભિમાની થઈ ગયા, તેમનામાં અભિમાન આવી ગયું. ત્યારે તેમને એકવાર છીંક આવી અને એ છીંક દરમિયાન એક દૈત્યની ઉત્પત્તિ થઈ. તેનું નામ હતું અહમ. તે શુક્રાચાર્યની સમીપ ગયા અને ત્યારે તેમને ગુરુ બનાવી દીધા અને અહમથી અહંતાસુર બની ગયા અને ખુદ એક રાજ્ય વસાવી લીધું અને ભગવાન ગણેશનું તપથી પ્રસન્ન થઈને એક વરદાન પ્રાપ્ત કરી લે છે. પોતાને ખૂબ જ અત્યાચારી અને અનાચાર ફેલાવે છે, ત્યારે ગણેશજીએ ધૂમ્રવર્ણના રૂપમાં અવતાર લીધો તે રાક્ષસનો અંત કરવા માટે. તેમનો વર્ણ ધુમાડાની જેવો દેખાતો હતો. તેઓ એક વિકરાળ સ્વરૂપ લઈને આવ્યા હતા. તેમના હાથમાં ભીષણ પાસ, જે ખૂબ જ પ્રજ્વલિત જ્વાળાઓ તેમાંથી નીકળતી હતી અને ધૂમ્રવર્ણને અહંતાસુરના પરાભવ કરી દે છે અને તે યુદ્ધમાં હરાવીને પોતાની ભક્તિ પ્રદાન કરે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી અને અદ્ભુત વાતો સાથે.